જો આ વિધિથી કરશો ષટતિલા એકાદશી વ્રતના પારણા, તો દૂર થશે જીવનના તમામ દુઃખ. એકાદશી વ્રતના પારણાનું શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર ષટતિલા એકાદશીનું પારણું છવ્વીસ જાન્યુઆરીએ થશે. છવ્વીસ જાન્યુઆરીએ આ વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત સવારે સાત વાગીને બાર મિનિટ શરૂ થઈ જશે, જે સવારે નવ વાગીને એકવીસ મિનિટ સુધી રહેશે. આ રીતે કરો પારણા. સૌ પ્રથમ ષટતિલા એકાદશીના બીજા દિવસે એટલે કે છવ્વીસ જાન્યુઆરીએ સવારે ઉઠીને સ્નાન કરો. સ્નાન કર્યા પછી વિધિ મુજબ ભગવાન હરિ વિષ્ણુની પૂજા કરો. આ પછી બ્રાહ્મણોને દાન આપો. પછી ઉપવાસ તોડો. ઉપવાસ તોડવા માટે પહેલા પૂજામાં ધરાવેલ પ્રસાદનું સેવન કરો. પછી ભાત ખાઓ અને સાત્વિક ખોરાક ખાઈને ઉપવાસ તોડો. ઉપવાસ તોડતી વખતે તામસિક આહાર ના લો, બને તેટલો સાત્વિક અને શુદ્ધ આહાર લો. અગિયારસના વ્રતનો ઉપવાસ બારસ તિથિ પહેલા તોડી લેવો જોઈએ. ષટતિલા એકાદશી પર આ પાંચ ઉપાય કરો. ષટતિલા એકાદશી વ્રત પર સવારે સ્નાન કર્યા પછી ગંગાજળમાં તલ મિક્સ કરીને ભગવાન સૂર્યને જલ અર્પિત કરો. આવું કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. વ્યક્તિને શાશ્વત સદ્ગુણોના આશીર્વાદ મળે છે. ષટતિલા એકાદશી વ્રત પર સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તલનું દાન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિ સૌભાગ્યની પ્રાપ્તિ કરે છે. ભગવાન વ્યક્તિની તમામ મુશ્કેલીઓનો નાશ કરે છે. ષટતિલા એકાદશી વ્રતના દિવસે ગુપ્ત દાન કરવું ખૂબ જ શુભ હોય છે. જરૂરિયાતમંદ વ્યક્તિને તલની સાથે સિક્કા આપવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેનાથી જીવનમાં સફળતા મળે છે. ભગવાન ઈચ્છાઓ પૂર્ણ કરે છે. શાસ્ત્રો અનુસાર ષટતિલા એકાદશી વ્રતના દિવસે ભોજનમાં તલનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી સ્વાસ્થ્ય પર વિશેષ અસર થાય છે, જેના કારણે વ્યક્તિને સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. કુંડળીમાં ઉદ્ભવતા ગ્રહોના અશુભ પ્રભાવને દૂર કરવા માટે એકાદશી વ્રતની પૂજા અને ઉપવાસ કરો. આ માટે તર્પણ અને તેની સાથે દાન કરો. તેનાથી શનિ, રાહુ, કેતુ અને પિતૃ દોષથી રાહત મળે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.